મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Mata vlogs 143માં. મિત્રો, આપણે હાલ છીએ માલપુર બસ સ્ટેશનમાં અને આજે આપણે માલપુર બસ સ્ટેશનથી ચાલી અને મહાદેવના મંદિરે જવાના છીએ. મિત્રો, આજે અમે તમને લઈ જવાના છીએ રક્ષેશ્વર મહાદેવ મંદિર, માલપુર, અરવલ્લી. મિત્રો, રક્ષેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ, તેની વિશેષતાઓ અને આસ્થા વિશે રસપ્રદ જાણકારી મેળવવા માટે વિડીયોના અંત સુધી અમારી જોડે બન્યા રહો. મિત્રો, માલપુર બસ સ્ટેશનથી રક્ષેશ્વર મહાદેવનું મંદિર 600 મીટરની આજુબાજુ થાય છે, એટલે કે 8 કે 9 મિનિટ જેટલો સમય લાગે. તો ચાલો આજે ચાલતા જઈને રક્ષેશ્વર મહાદેવ મંદિરની જાણકારી આપી દઉં, એટલામાં આપણે મંદિરે પણ પહોંચી જઈશું. મિત્રો, રક્ષેશ્વર મહાદેવ મંદિરની પાકી અને પૂરી જાણકારી આપણા જોડે છે નહીં, પરંતુ સોશિયલ મીડિયા થ્રુ મળેલી જાણકારી પ્રમાણે હું પૂરો પ્રયત્ન કરીશ કે બધી વાત તમારા સુધી પહોંચાડી શકું. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો. પહેલાં મંદિર વિશે થોડીક જાણકારી આપી દઉં, પછી તમને મંદિરના લાઈવ દર્શન કરાવું. મિત્રો, રક્ષેશ્વર મહાદેવ મંદિર એ એક પ્રાચીન મંદિર છે જે માલપુરની પાવન ધરતી પર સ્થાપિત છે. મંદિરના નામ પરથી જ તેની પૌરાણિક કથા વિશે વિચાર આવવા લાગે છે. કહેવાય છે કે અહીંયા ભગવાન શિવે એક રાક્ષસનો સંહાર કર્યો હતો, ત્યારથી આ સ્થાન તેમના મંદિર સ્થળ તરીકે જાણીતું બન્યું છે. આ મંદિરનો ઇતિહાસ અનેક વર્ષો જૂનો માનવામાં આવે છે. કહેવાય છે કે અહીંયા એક રાક્ષસે તપસ્યા કરી હતી અને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કર્યા હતા અને ભગવાન ભોળાનાથે પ્રસન્ન થઈ અને આ રાક્ષસને એક વરદાન આપ્યું હતું. પરંતુ વરદાન મળ્યા પછી રાક્ષસ દુરાચારી બની ગયો અને રાક્ષસના દુરાચારને રોકવા માટે ભગવાન શિવે રાક્ષસનો સંહાર કર્યો. પછી અહીંયા એક શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું અને એ શિવલિંગને રક્ષેશ્વર મહાદેવના સ્થાન તરીકે નામ આપવામાં આવ્યું, જે આજનું માલપુરનું રક્ષેશ્વર મહાદેવ મંદિર ઓળખાય છે. સ્થાનિક લોકોનું માનવું છે કે કોઈ શ્રદ્ધાળુ અહીં સાચા હૃદયથી પ્રાર્થના કરે છે તો તેમની ઈચ્છા પૂરી થાય છે, એટલે ભક્તો અહીં જળ અને બિલીપત્ર અર્પણ કરી મહાદેવની કૃપા પ્રાપ્ત કરે છે. ખાસ કરીને મહાશિવરાત્રિ પર અહીં વિશાળ મેળો યોજાય છે, જેમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવે છે. તમે પણ રક્ષેશ્વર મહાદેવના દર્શન કરવા ઈચ્છતા હો તો માલપુર પહોંચવું બહુ સરળ છે. મિત્રો, તમે રોડ માર્ગ દ્વારા અહીં આસાનીથી પહોંચી શકો છો. મિત્રો, જે હવે રક્ષેશ્વર મહાદેવની સ્ટોરી કીધી અથવા કહાની, એ આપણે સોશિયલ મીડિયા થ્રુ લીધેલી છે, તો આપણે એની કોઈ ખાતરી આપતા નથી. મિત્રો, આપણે હવે થોડીક જ વારમાં પહોંચીએ છીએ મંદિરે, તો ત્યાં સુધી વેટ કરો. હું તમને ત્યાં આગળ જઈ અને મંદિરના લાઈવ દર્શન કરાવીશ, ત્યાં આગળની મૂર્તિ દેખાડીશ, ત્યાં ભગવાન શિવનું શિવલિંગ દેખાડીશ, ત્યાં આજુબાજુના બધા નજારો કમ્પ્લીટ દેખાડીશ.
તો મિત્રો, તમે જે મંદિર જોવા માંગતા હતા એ મંદિરે આપણે આવી ગયા છીએ. મિત્રો, આ જોઈ શકો છો તમે, આ મંદિરનો એન્ટ્રી ગેટ છે, ફ્રન્ટ ગેટ. તો મિત્રો, આ જુઓ તમે, મંદિરના ગેટ ઉપર પણ લખેલું છે શ્રી રક્ષેશ્વર મહાદેવ મંદિર માલપુર. મિત્રો, આ ફ્રન્ટ ગેટ છે, તમે જોઈ શકો છો. આપણે ગેટના બહારની સાઈડ ઊભા છીએ. તો ચલો મિત્રો, હવે આપણે ગેટની અંદરની બાજુ જઈએ. તો મિત્રો, આપણે જઈએ ગેટની અંદરની બાજુ. તો મિત્રો, આજુબાજુ જોઈ શકો છો, ઉનાળો હોવા છતાં પણ આમ આજુબાજુ લીલી ઘાસ વગેરે જોવા મળે છે. એન્ડ આજુબાજુનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો, સારું વાતાવરણ દેખાય છે આમ. મિત્રો, અહીંયા બેસવાની વ્યવસ્થા પણ સારી કરેલી છે, જોઈ શકો છો તમે. લાઈન ટુ લાઈન બેઠકની સુવિધા છે. એન્ડ શાયદ કોઈ મંદિરે દર્શન કરવા પણ આવ્યું હોય એવું વાતાવરણ લાગે છે. જોઈ શકો છો મિત્રો તમે, મંદિર કેટલું સરસ મજાનું. ચલો મિત્રો, પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી બીજી બધી વાતો કરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો ભગવાનની મૂર્તિ, શિવલિંગ બધું પણ જોઈ શકો છો. અને ખાસ કરીને દરવાજાના ઉપર બનાવેલી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની મૂર્તિઓ, જેમાં પહેલાં બ્રહ્મા ભગવાન છે, પછી શંકર ભગવાન છે અને પછી વિષ્ણુ ભગવાનનો ફોટો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદરની બાજુ શિવલિંગ છે. મિત્રો, પાછળની બાજુ એક મંદિર છે, તો ત્યાં જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો પાછળની બાજુ श्री कात्यायनी माता का मंदिर है। तो अंदर जाके देखते हैं। મિત્રો, હજી આપણને એક મંદિર દેખાય છે, તો આપણે ત્યાં પણ જઈ આવશું. લગભગ આ મંદિર ગાયત્રી માતાનું મંદિર લાગે છે. ખોલીએ મંદિર તો ખબર પડે. હા, તો મિત્રો, આ છે ગાયત્રી માતાનું મંદિર છે. મિત્રો, જોઈ શકો તમે. તો મિત્રો, આ છે ગાયત્રી માતાની મૂર્તિ. તો મિત્રો, આ શ્લોક લખેલો દેખાય છે, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. તો મિત્રો, આપણે મંદિરની બહારની બાજુથી પણ મંદિરને આખું જોઈ લઈએ. તો મિત્રો, આ છે પ્રતીક્ષા સ્થળ, મતલબ વિશ્રામ કે લીએ જગહ.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.